તો એવા લોકોની ભરતી કેમ નથી કરતી?
સરકારની નિયતમાં ખોટ, આ ચોખ્ખી જ વાત છે. જો નિયત હોય તો આ 5Gનો જમાનો છે, ડિજિટલ યુગ છે, ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે. એક ક્લિક ઉપર પીએમએલ અને એક ક્લિક ઉપર ડીવીનું લિસ્ટ આવી શકે છે. એને ખબર છે કે 1થી 5 ધોરણમાં 20,000 કરતાં વધુ જગ્યા ખાલી છે, તો કેમ નથી ભરતા? નિયતમાં ખોટ છે, બાકી કશું નથી. મને એવું લાગે છે કે અમે ટેટ ટાટની પરીક્ષા શિક્ષક બનવા ઓછી અને આંદોલન કરવા વધારે આપી હોય ને એવું લાગે છે. અને મને લાગે છે કે અમને નેતા બનાવી દેશે આ લોકો. નીકળ્યા હતા અમે શિક્ષક બનવા, નીકળ્યા હતા અમે ભાવિ ઘડવા માટે, વર્ગખંડની અંદર દેશના ભવિષ્યને સુધારવા માટે. લાગે છે કે આ ટેટ ટાટની ભરતી થાય થાય ત્યાં સુધીમાં અમને નેતા બનાવી દેશે. કારણ પરીક્ષા માટે આંદોલન, ભરતી માટે આંદોલન, પીએમએલ માટે આંદોલન. મને નથી લાગતું કે હજી ડીવી પીએમએલ આવે તો એના માટે આંદોલન, જગ્યા વધારા માટે આંદોલન, વયમર્યાદા માટે આંદોલન. આટલી જગ્યા ખાલી રાખીને તમે કરશો શું? શા માટે જાતે રહીને તમે લોકો શિક્ષકોની જગ્યા નથી ભરતા? આનો એક જ ઈરાદો હોઈ શકે સાહેબ, સરકારી શાળા બંધ કરવી. કારણ કે સરકારી શાળામાં શિક્ષક નહીં હોય. આ ખરેખર મને દુઃખ લાગે કહેતા કે ભારત દેશના અને ગુજરાતના દરેક નાગરિકની ક્ષમતા એવી નથી કે પ્રાઇવેટ શાળામાં ભણાવી શકે. અને આજે આ સરકાર ભરતી નહીં કરીને શિક્ષક વિહોણી શાળામાં કોણ પોતાના બાળકને મોકલશે? તમે વિચાર કરો, તમે તમારા બાળકને મોકલશો? નહીં મોકલો. હું મારા બાળકને મોકલીશ? નહીં મોકલું. તો શાળામાં સંખ્યા નથી એમ કહીને શાળા બંધ કરશે અને સામે પ્રાઇવેટ ફૂલ થશે. આ સરકારની કઈ નીતિ છે? સરકાર કઈ કક્ષાની રાજનીતિ કરી રહી છે? ઘણી વખતે એમ કહે છે કે સસ્તી પ્રસિદ્ધિ માટે આંદોલન કરી રહ્યા છે.